જય દ્વારકાધીશ મિત્રો, હું છું Haresh jalondhara. ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરવાની છે આપણે જે ડુંગળીમાં ઘૂસડા વળે છે અથવા બાફીઓ આવે છે અથવા જે વાયરસ આવે છે એના વિશે. તો ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન આવી ગયા છે કે આ ઘૂસડા વળી ગયા છે મારે, અથવા શરૂઆત થઈ ગઈ છે, અથવા થોડા થોડાક ટાલા પડ્યા છે. તો મિત્રો, આ જે ઘૂસડા વળવાનું અથવા જે આ પ્રકારે થવાનું મુખ્ય કારણ જોઈએ તો ચોમાસું ડુંગળી કરો છો એમાં અમુક સમયમાં જે તડકો આવે છે અથવા વાતાવરણમાં બદલાવ આવે છે અચાનક, એમાં જોઈએ તો થોડોક ટાઈમ તડકો પડે છે, થોડોક ટાઈમ ઠંડી જેવો અનુભવ થાય છે, અથવા થોડોક ટાઈમ જે વધારે હ્યુમિડિટી થઈ જાય છે, એટલે ત્રણેય વાતાવરણ મિક્સ થાય છે. એના લીધે જે આ રોપમાં જેની સહનશીલતા હોય એ પૂરેપૂરતી રહેતી નથી, એટલે એના લીધે જે આ ઘૂસડા આવવાના પ્રશ્ન આવે છે, વાયરસ આવવાના પ્રશ્ન આવે છે. મિત્રોના આવા પ્રશ્ન છે કે મારે હજુ શરૂઆત થઈ છે. અમુક ખેડૂત મિત્રોના એવું છે કે મારે આ આવવું ન જોઈએ, તો એના માટે આપણે થોડીક આગળ ચર્ચા કરશું. તો મેન જોઈએ આપણે તો જે આ તમારે ઘૂસડા જો આ ન થવા દેવા હોય તો એના માટે શું કરવું જોઈએ? તો તમારે પહેલાં તો સારું કંપનીનું ફૂગનાશક જે ઊંચા ટેકનિકલ આવે છે, એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ છે, ડાયફેનકોનાઝોલ છે, ડાયમિથોમોર્ફ છે, મેટીરામ છે, પાયરેક્લોસ્ટ્રોબિન છે. આ જે ટેકનિકલ છે એ આ જે વાયરસ સામે અથવા જે આની સામે સારું રિઝલ્ટ આપે છે. આ જે ટેકનિકલ છે એની સાથે તમારે જે સ્ટ્રેપ્ટોમાઇસિન આવે છે, જે 6 ગ્રામની પડી આવે છે, અથવા તો વેલિડામાઇસિન છે, એ બેનો ઉપયોગ કરવાનો છે. જો અને સારી કંપનીનું માઇક્રોન્યુટ્રન્ટ છે, ગ્રેડ 4 છે, અથવા જે લિક્વિડમાં ઘણા બાયોસ્ટિમ્યુલન્ટ આવે છે એ પણ સારું રિઝલ્ટ આપશે. આ જે બાયોસ્ટિમ્યુલન્ટ છે એ તમે જો આની જોડે ઉપયોગ કરશો તો તમારે જે વાતાવરણમાં જે આ ચેન્જીસ આવે છે એની સામે તમારે 15થી 20%નો જે આ પ્રકારે રોગ આવવાનો નહીં દે. એનું કારણ એ છે કે બાયોસ્ટિમ્યુલન્ટ તમે વાપરશો, જે ઘણા ખેડૂત મિત્રો કોળની દવા કહે છે, એનો ઉપયોગ કરશો તો તમારે આ જે વાતાવરણ બદલાય છે એમાં થોડો ઘણો જે રોગ પ્રતિકારક શક્તિ આ જે છોડ છે એમાં વધારશે, એટલે તમારે આ પ્રકારે આવવા નહીં દે. અમને જે તમે વાયરસ અને ફૂગની દવા મારશો એના લીધે જે શરમો અને આ જે ઘૂસડા વળવાનો પ્રશ્ન છે એ નહીં થવા દે. બીજા નંબરે જોઈએ તો ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન આવી ગયા છે કે આ મારે ઘૂસડા વળી ગયા છે અથવા તો જે મારે વાયરસ આવી ગયો છે તો હવે શું કરવું જોઈએ? તો તમારે પહેલાં તો જે આ પ્રકારે આવી ગયું છે તો તમારે એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ છે અથવા તો પાયરેક્લોસ્ટ્રોબિન અથવા ડાયમિથોમોર્ફનું બેનું કોમ્બિનેશન આવે છે, જે ફ્લિક્સ ઉપર કરીને આવે છે એ, અથવા તો જે ફ્લિક પ્લસ કરીને આવે છે, મેટીરામ પ્લસ ડાયમિથોમોર્ફ આવે છે, એના પણ રિઝલ્ટ સારામાં સારા છે. આ ત્રણની જોડે જે રિકોલેટ કરીને જે ચોકલેટ આવે છે એનો ઉપયોગ કરવાનો છે અને એની જોડે બોરકેલ જે બોરોન અને કેલ્શિયમ અથવા તો કોઈ પણ સારી કંપનીનું જે કેલ્શિયમ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જે કેલ્શિયમનું મુખ્ય કારણ જોઈએ તો જે તમારે ગૂંચળા વળી ગયા અથવા જે છોડ છે એને જે એની સેલ વોલ હોય અથવા જો એનો સેલ છે એને મજબૂત કામ કરવાનું કરશે, એટલે જે તમારે ઘૂસડા વળી ગયા તો અમુક ટકા એને સીધા કરશે. તો આ ત્રણેયનું તમે કોમ્બિનેશન કરશો તો તમને 100% રિઝલ્ટ મળશે. અને જો તમારે આ બાફીઓ જો આવ્યો ન હોય ને આનો ઉપયોગ કરવો હોય તો પણ તમે સારું રિઝલ્ટ મેળવી શકશો અને આ તમારે આના 5થી 10 દિવસના જેવો વાતાવરણ છે એ પ્રમાણે રિઝલ્ટ રહેવાના છે. બીજા નંબરે જો તમારે 40થી 50% જે આવું થઈ ગયું હોય તો તમારે એમાં 20થી 25%ની જો રિકવરી આવશે અને જે 50% ઉપર જે પહોંચી ગયું છે, ઘૂસડા સાવ વળી ગયા છે, તો એ એનું રિઝલ્ટ નહીં આવે. પણ જે તમારે શરૂઆત થઈ છે, થોડું થોડુંક જે આ પાંદડા છે આમાં થોડું થોડુંક જે આ લાંબા થયા છે એ તમે ઉપયોગ આ દવાનો કરશો તો એમાં રિકવરી આવી જશે અને જેટલી રોપ જાડો હશે એટલા પણ પ્રશ્ન વધારે આવશે. તો મારી એક જ ખેડૂત મિત્રોને ભલામણ છે કે આજે ત્રણેય જોડી તમને કીધું છે, જે રિકોલેટ કરીને ચોકલેટ આવે છે, એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ છે અથવા તો મેટીરામ અથવા ડાયમિથોમોર્ફ બેનું કોમ્બિનેશન આવે છે એ, અથવા જો પાયરેક્લોસ્ટ્રોબિન અને ડાયમિથોમોર્ફ આ ત્રણેયનું કોમ્બિનેશન છે, એની જોડે રિકોલેટ ચોકલેટ અને બોરોન કેલ્શિયમ, આ ત્રણનો તમે ડોઝ મારશો એટલે જો તમારે આ ઘૂસડા વળી ગયા છે, આ પ્રકારનો વાયરસ આવ્યો છે તો એમાં 100% રિઝલ્ટ મળશે. અને પહેલાં તમે એડવાન્સમાં જો તમારે ન આવવા દેવો હોય તો આનો રિઝલ્ટ મળશે તો એ 100% રિઝલ્ટ મળશે. તો બધા ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે જે આનો ઉપયોગ કરવો. આની સિવાય જે તમારે જે તમે હલકી દવા મારતા હોય એટલે તો એનો ઉપયોગ નહીં કરતા, કેમ કે અત્યારે જોઈએ તો વાતાવરણ છે એ ત્રણે ત્રણ પ્રકારે ચેન્જ થાય છે, તો એમાં એ ટેકનિકલ રિઝલ્ટ નહીં આપે, આ જ ટેકનિકલ રિઝલ્ટ આપશે, તો આની જ ભલામણ કરવી. આ જે આપણે રોપ છે એમાં બે દાવડામાં જે આ પ્રકારનો પ્રશ્ન આવી ગયો છે, તો આપણે આગળના વિડીયોમાં એ પણ જણાવશું કે આ જે બે દાવડામાં જે આ પ્રશ્ન આવી ગયો છે એમાં કેવું રિઝલ્ટ છે. તો આ અમારો વિડીયો તમારા મિત્રોનો આભાર. જો આવી આવી માહિતી તમારે જોઈતી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો આ બીજા ખેડૂત મિત્રોને તમારે વિડીયો શેર કરશો તો એ લોકોને પણ માહિતી મળશે અને આ જે ખેડૂત મિત્રોને જે નવા નવા ડુંગળી કરે છે એના માટે પણ ફાયદાકારક થશે. એટલે જો તમારો ગ્રુપ હોય એમાં શેર કરી દેજો આ વિડીયો, એટલે બીજા ખેડૂત મિત્રોને મળી રહે. આભાર, ધન્યવાદ.